નમસ્કાર મિત્રો મિત્રો સારું કોઈ જોઈ ન શકે આવું ઘણાના મોઢે સામાન્ય વાતમાં પણ આપણે સાંભળતા હોઈએ છીએ અને છે પણ એવું જ કે આપણે કોઈ સારું કામ કરવા જતા હોય એમાં સો વિઘ્ન આવે. અને આમ પણ માણસને તો ઈર્ષ્યા કરવાનો ગુણ મળ્યો છે એટલે સારું જોઈને તકલીફ તો પડવાની જ, પછી ભલે કોઈ મોઢે ન કહે પણ મનમાં તો બીજાનું સારું જોઈને બળતરા રહેતી જ હોય છે. મિત્રો, અમુક લોકો આંખોના ભારે હોય છે એટલે કે તેની બુરી નજર માત્રથી આપણા કોઈ કામ સુધરી ન શકે અને એવી કોઈની ખરાબ નજર લાગી જતી હોય કે કોઈએ આડકતરી રીતે કોઈ ખરાબ વિદ્યાનો ઉપયોગ કર્યો હોય તો એવામાં આ વિડીયોમાં આપણે આવા જ ઝેરીલા શત્રુઓથી બચવા માટેના ઉપાયો જણાવ્યા છે અને મિત્રો આ ઉપાયો કરીને તમે તમારા શત્રુઓથી બચી શકો છો અને આવા વ્યક્તિઓને તમે પોતે જ તેની જ ભાષામાં જવાબ પણ આપી શકો છો. તો મિત્રો, હું તમને વિનંતી કરું છું કે તમે આજના આ વિડીયોને અંત સુધી જરૂર જોજો અને વિડીયો પસંદ આવે તો મિત્રો વિડીયોને એક લાઇક કરી અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો ચાલો જાણીએ કે શું છે આ ઉપાયો અને કેવી રીતે અનુસરવા જેનાથી શત્રુઓથી એકદમ સચેત રહી શકાય. તેમજ મિત્રો જો આ ઉપાયોને વ્યક્તિગત રીતે અનુસરવામાં આવે તો તમારા શત્રુઓ તમને નુકસાન નહીં પહોંચાડી શકે. એક મિત્રો, જો તમે કોઈ દુશ્મનથી કારણ વગર પણ પરેશાન છો તો તેનાથી છુટકારો મેળવવા માટે એક ભોજપત્ર પર લાલ ચંદનથી શત્રુનું જે નામ છે એ લખી નાખો. પછી આ પત્રને મધની ડબ્બીમાં મધથી પલાળીને રાખી દો. આમ કરવાથી તમારા શત્રુઓ થોડા જ દિવસોમાં શાંત થઈ જશે અને તેમની કોઈ પણ ખરાબ પ્રવૃત્તિની તમને અસર પણ નહીં થાય. બે મિત્રો, જો તમને કોઈ દુશ્મન હેરાન કરી રહ્યો છે અને તેને તમે શાંત કરવા ઈચ્છો છો તો આડત્રીસ દાણા કાળા અડદના લો અને તેમાં ચાલીસ દાણા ચોખાના ભેળવીને બંનેને એક ખાડામાં દાટી દો. પછી એના પર એક લીંબુને નીચોડતા નીચોડતા સતત તે શત્રુનું નામ લેતા રહો. આ ઉપાયથી મિત્રો તમારા દુશ્મનો તેમજ શત્રુઓ શાંત થઈ જશે અને તેની કોઈ ચાલાકી તમારા પર ફાવશે નહીં અને શત્રુ કોઈ પણ પ્રકારનું અહિત નહીં કરી શકે. ત્રણ મિત્રો, કોઈ વ્યક્તિ કે શત્રુ તમારી પાછળ પડેલ હોય અને તમારું અહિત કરવાનો કોશિશ કરતો હોય તો નિયમિત રીતે તમે હનુમાનજીને ગોળ કે ગુંદીનો ભોગ લગાવો. તેમજ મિત્રો હનુમાનજીને પ્રસન્ન કરવા માટે લાલ રંગનું ગુલાબનું ફૂલ ચડાવો અને બજરંગ બાણનો પાઠ કરો. ચાર મિત્રો, શુક્લ પક્ષના કોઈ પણ બુધવારના દિવસે પાંચ ગોમતી ચક્રને પોતાના જ માથા પરથી ચારે બાજુ ફેરવીને ફેંકી દો.
મિત્રો, આ ઉપાય કર્યા પછી કોઈ પણ meli vidya કે ખરાબ નજર કે પછી શત્રુ તમને કોઈ જ પ્રકારનું નુકસાન નહીં પહોંચાડી શકે. પાંચ મિત્રો, જો તમે દુશ્મનાવટને પૂરી કરવા ઈચ્છો છો તો એક નાની એલચી, લાલ ચંદન, સિંદૂર, કાચલાનો ભૂકો વગેરે મિશ્ર કરીને તેનું ધૂપ બનાવો અને પછી આ ધૂપને તે વ્યક્તિનું કે શત્રુનું નામ લેતા લેતા સળગાવો. મિત્રો, આ ઉપાય અજમાવવાથી તમને થોડા જ દિવસોમાં તેની સારી એવી અસર દેખાવા લાગશે. છ મિત્રો, જો તમને કોઈ પણ પ્રકારની meli vidya કે ખરાબ નજર કે પછી કોઈ વ્યક્તિ શત્રુતા માટે પરેશાન કરી રહ્યા હોય તો તમે મોરપંખ પર હનુમાનજીના મસ્તક પરથી સિંદૂર લઈને એનાથી મંગળવાર કે શનિવારની રાતમાં શત્રુનું નામ લખીને તેને હનુમાનજી પાસે રાખી દો અને પછી વહેલી સવારે આ મોરપંખને વહેતા પાણીમાં પધરાવી દો. મિત્રો, આ ઉપાયને કર્યા પછી કોઈ પણ meli vidya કે ખરાબ નજર કે પછી શત્રુ તમને કોઈ જ પ્રકારનું નુકસાન નહીં પહોંચાડી શકે તેમજ તમારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ હંમેશા માટે બની રહેશે. મિત્રો, તમને વિનંતી છે કે આ માહિતીને તંત્રશાસ્ત્ર, માન્યતાઓ અને ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે તેમજ અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે, તેથી કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ એકવાર જરૂર લઈ લેવી જોઈએ. તો મિત્રો, આજનો આ વિડિયો પસંદ આવ્યો હોય અને માહિતી સારી લાગી હોય તો વિડિયોને એક લાઇક કરીને અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલ બેલને દબાવવાનું ભૂલતા નહીં. અને મિત્રો, કોમેન્ટમાં ઓમ નમઃ શિવાય તેમજ જય હનુમાન, જય માં લક્ષ્મી જરૂરથી લખજો.